Ahmedabadના થલતેજમાં બારીયા સાતગામ દશાનાગર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાન સહિત બાળકો પણ ઉપસ્થિત રહ્યા. બારીયા સાતગામ દશાનાગર યુવા મંડળ જુદી જુદી રીતે સહાય કરવા માટે પ્રવૃત્તિ કરે છે, જેમાં વિધવા સહાય, બાળકોને ભણતર માટે ફીની સહાય કરે છે. આ સિવાય બાળકોના સારા માર્ક્સ આવે તો પણ તેમને પુરસ્કાર આપવામાં આવે છે. દર વર્ષે દિવાળી પછી સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
દર વર્ષે અમે દિવાળી પછી દિવાળી, દેવ દિવાળી સુધીમાં સમાજનું ગેટ ટુગેધર સ્નેહ મિલન સમારંભ રાખીએ છીએ. આ વર્ષે પણ લગભગ 600, આશરે 600 સમાજના વડીલો ભેગા થઈને આયોજન કર્યું છે. બધા 75 વર્ષનાને ઇનામ તથા નાના બાળકથી માંડીને મેડિકલ એજ્યુકેશન, પછી હાઈ એન્જિનિયરિંગવાળા વિદ્યાર્થીઓને દરેકને ઇનામ આપીએ છીએ.
જુદી જુદી રીતે હેલ્પ કરવા માટે અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. જેમ કે વિધવા સહાય છે, કે જે વિધવા બહેનો છે જ્ઞાતિના, એ લોકોને આપણે જ્ઞાતિ તરફથી સહાય આપીએ છીએ. એવી જ રીતે આપણે બાળકોને એજ્યુકેશન માટે પણ ફીની મદદ કરી રહ્યા છે. વત્તા જે લોકો સારું ભણી રહ્યા છે એ લોકોને પુરસ્કાર પણ આપણે જ્ઞાતિ તરફથી આપીએ છીએ. અને ધીરે ધીરે એ બધી પ્રવૃત્તિઓમાં આપણો વ્યાપ વધતો જાય એ રીતે આપણે પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો સૌ જ્ઞાતિજનોનો ખૂબ જ સહકાર અમને મળી રહ્યો છે અને આમના આમ જ અમે ઉત્તરોત્તર પ્રગતિ કરતા જઈશું.